ગુરુત્વાકર્ષણ બળની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી?
Sir Isaac Newton.
કયું સજીવ ખેતરની જમીનને પોચી બનાવીને ખેડવાનું કાર્ય કરે છે?
અળસિયું.
સપ્તર્ષિ તારો એ કેટલા તારાઓનો સમૂહ છે?
7.
ઇકબાલગઢ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે?
બનાસકાંઠા.
પંચામૃત ડેરી ક્યાં આવેલી છે?
ગોધરા, પંચમહાલ.
બનાસકાંઠામાં આવેલું જેસોર અભયારણ્ય કયા પ્રાણીના સંરક્ષણ માટે છે?
રીંછ માટે.
ચિત્તોડગઢ પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે?
જસદણ તાલુકો, રાજકોટ.
રાજકોટ શહેરમાં કઈ દૂધ ઉત્પાદક ડેરી આવેલી છે?
ગોપાલ ડેરી.
સૌરાષ્ટ્રની પહેલી ઔદ્યોગિક વસાહત ક્યાં સ્થપાઈ હતી?
રાજકોટના ભક્તિનગરમાં.
શહેરમાં કયો ઉદ્યોગ વિકસ્યો છે?
પોટરી.
ગુરુત્વાકર્ષણ બળની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી?
Sir Isaac Newton.
કયું સજીવ ખેતરની જમીનને પોચી બનાવીને ખેડવાનું કાર્ય કરે છે?
અળસિયું.
સપ્તર્ષિ તારો એ કેટલા તારાઓનો સમૂહ છે?
7.
ઇકબાલગઢ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે?
બનાસકાંઠા.
પંચામૃત ડેરી ક્યાં આવેલી છે?
ગોધરા, પંચમહાલ.
બનાસકાંઠામાં આવેલું જેસોર અભયારણ્ય કયા પ્રાણીના સંરક્ષણ માટે છે?
રીંછ માટે.
ચિત્તોડગઢ પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે?
જસદણ તાલુકો, રાજકોટ.
રાજકોટ શહેરમાં કઈ દૂધ ઉત્પાદક ડેરી આવેલી છે?
ગોપાલ ડેરી.
સૌરાષ્ટ્રની પહેલી ઔદ્યોગિક વસાહત ક્યાં સ્થપાઈ હતી?
રાજકોટના ભક્તિનગરમાં.
શહેરમાં કયો ઉદ્યોગ વિકસ્યો છે?
પોટરી.
ગુરુત્વાકર્ષણ બળની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી?
Sir Isaac Newton.
કયું સજીવ ખેતરની જમીનને પોચી બનાવીને ખેડવાનું કાર્ય કરે છે?
અળસિયું.
સપ્તર્ષિ તારો એ કેટલા તારાઓનો સમૂહ છે?
7.
ઇકબાલગઢ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે?
બનાસકાંઠા.
પંચામૃત ડેરી ક્યાં આવેલી છે?
ગોધરા, પંચમહાલ.
બનાસકાંઠામાં આવેલું જેસોર અભયારણ્ય કયા પ્રાણીના સંરક્ષણ માટે છે?
રીંછ માટે.
ચિત્તોડગઢ પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે?
જસદણ તાલુકો, રાજકોટ.
રાજકોટ શહેરમાં કઈ દૂધ ઉત્પાદક ડેરી આવેલી છે?
ગોપાલ ડેરી.
સૌરાષ્ટ્રની પહેલી ઔદ્યોગિક વસાહત ક્યાં સ્થપાઈ હતી?
રાજકોટના ભક્તિનગરમાં.
શહેરમાં કયો ઉદ્યોગ વિકસ્યો છે?
પોટરી.
ગુરુત્વાકર્ષણ બળની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી?
Sir Isaac Newton.
કયું સજીવ ખેતરની જમીનને પોચી બનાવીને ખેડવાનું કાર્ય કરે છે?
અળસિયું.
સપ્તર્ષિ તારો એ કેટલા તારાઓનો સમૂહ છે?
7.
ઇકબાલગઢ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે?
બનાસકાંઠા.
પંચામૃત ડેરી ક્યાં આવેલી છે?
ગોધરા, પંચમહાલ.
બનાસકાંઠામાં આવેલું જેસોર અભયારણ્ય કયા પ્રાણીના સંરક્ષણ માટે છે?
રીંછ માટે.
ચિત્તોડગઢ પક્ષી અભયારણ્ય ક્યાં આવેલું છે?
જસદણ તાલુકો, રાજકોટ.
રાજકોટ શહેરમાં કઈ દૂધ ઉત્પાદક ડેરી આવેલી છે?
ગોપાલ ડેરી.
સૌરાષ્ટ્રની પહેલી ઔદ્યોગિક વસાહત ક્યાં સ્થપાઈ હતી?
રાજકોટના ભક્તિનગરમાં.
શહેરમાં કયો ઉદ્યોગ વિકસ્યો છે?
પોટરી.